98 વર્ષીય હરજીવનભાઈ પંચાસરા, રાજકોટના વોચમેન, જે સમયને પણ માત આપે છે. રાજકોટ ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના સામાજિક કાર્યોમાં હંમેશા અગ્રેસર રહેતા પ્રવીણભાઈ પંચાસરાના પિતાશ્રી શ્રી હરજીવનભાઈ સવજીભાઈ પંચાસરા આજે 98 વર્ષની ઉંમરે પણ યુવાનોને શરમાવે તેવી સ્ફૂર્તિ અને કાર્યક્ષમતા ધરાવે છે. સુરેન્દ્રનગર જિલ્લાના ભાડુકાના મૂળ વતની એવા હરજીવનભાઈ રાજકોટમાં સ્થાયી થયા તે પહેલા મુંબઈમાં વ્યવસાય અર્થે વસવાટ કરતા હતા. રાજકોટ આવ્યા બાદ તેમણે ગજ્જર વોચ કંપનીમાં 25 વર્ષ સુધી સેવા આપી. આ સમયગાળા દરમિયાન તેમણે ઓમેગા, રોલેક્સ, ટીસોટ જેવી વિશ્વવિખ્યાત બ્રાન્ડ્સની ઘડિયાળો રિપેર કરવામાં મહારત હાંસલ કરી. તેમની આ કુશળતા આજે પણ અકબંધ છે. 98 વર્ષની ઉંમરે પણ હરજીવનભાઈ પોતાના દૈનિક કાર્યો માટે મોપેડ ચલાવીને અવરજવર કરે છે, જે તેમની અદ્ભુત જીવંતતાનો પુરાવો છે. આજે પણ તેઓ નિયમિતપણે ન્યૂઝપેપર વાંચે છે અને જરૂરિયાત મુજબ ચશ્મા વગર પણ ઝીણવટભર્યું ઘડિયાળ રિપેરિંગનું કામ કરી શકે છે. તેમના અનુભવનો ભંડાર એટલો વિશાળ છે કે ભૂતકાળમાં તેમણે જૂના ટાવર ઘડિયાળોનું પણ સમારકામ કર્યું છે. હરજીવનભાઈને ચાર દીકરાઓ છે, જેઓ પોતપોતાના વ્યવસાયમાં સફળ છે. હરજીવનભાઈ પંચાસરાનું જીવન એ વાતનો જીવંત દાખલો છે કે ઉંમર માત્ર એક આંકડો છે અને જો મનોબળ દ્રઢ હોય તો કોઈપણ ઉંમરે સક્રિય અને ઉપયોગી જીવન જીવી શકાય છે. તેમની આ કહાણી ખરેખર પ્રેરણાદાયક છે.
હરજીવનભાઈ સવજીભાઈ પંચાસરા.
બરાબર. તમારું મૂળ વતન ક્યાં દાદા?
મૂળ વતન ભાડુકા.
બરાબર છે. તમે આ ઘડિયાળની લાઈનમાં કેટલા વર્ષથી છો?
ઘડિયાળની લાઈનમાં હું ઘણા વર્ષથી છું.
દાદા, અત્યારે ઉંમર કેટલી તમારી?
મારી ઉંમર 98.
98 વર્ષના છો. આજે તમારી ચશ્મા છે જ નહીં નંબર?
નહીં.
આજે પણ ગાડી મોપેડ ચલાવો છો?
હા, ગાડી ચલાવું.
બજારમાં જાઓ છો?
બજાર બધે જાઉં છું.
વાહ, સરસ. ને ઘડિયાળનું કામ?
ઘડિયાળનું કામ કરતો નથી બહુ. હવે
કરવું તો થઈ જાય આપણાથી ઘડિયાળનું કામ. અત્યારે નજર બરોબર છે.
હા, કરવું હોય તો કરી શકાય.
વાહ, સરસ. રાજકોટમાં ક્યાં કામ કરતા હતા ઘડિયાળનું?
ગજરવાજ કંપની.
ગજ્જર વોચ કંપનીમાં.
હા, 25 વર્ષ કર્યું.
કેટલા વર્ષ કર્યું? 25 વર્ષ કર્યું.
ઘડિયાળનું મારા નાના મોટા દરેક ઘડિયાળો રિપેરિંગ.
વાહ, સરસ સરસ સરસ. તમારે ઘરે કઈ કઈ કંપનીના ઘડિયાળ આવ્યા હતા?
મારી પાસે કંપનીનો કોઈ હિસાબ નહીં, એટલા આવતા.
બરાબર. જૂની કંપનીના કોઈ નામ યાદ છે?
જૂના નામ ઊંચી ક્વોલિટીમાં રોલેક્સ આવે, ટીશોટ આવે, ઓમેગા આવે.
બરાબર છે.
તે પછી એચએમટીના, આપણે રાજકોટના, બેંગ્લોરના કંપની, એચએમટી કંપનીના,
બરાબર
એ સિવાય ઘણી સાઈઝના ઘડિયાળો આવતા. ટી શર્ટ નામ હોય, ઓમેગા હોય, રોલેક્સના હોય, એવું બધી કિંમતી ઘડિયાળો.
બરાબર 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 બરાબર. ઓ ડાયમંડ ઘડિયાળને અત્યારે આવે છે એવી રિપેર કરી કે નહીં?
બાકી તો એચએમટીને બીજા ચાલુ ઘડિયાળ ઘણા.
બરાબર. અત્યારે બહુ ફેમસ છે રાડો ઘડિયાળ, એનું તમે કામ કર્યું કે નહીં રાડો ઘડિયાળનું?
રાડો ઘડિયાળ ખૂબ બનાવ્યા છે.
એમ?
રિપેરિંગ.
રિપેરિંગમાં ઘણા કર્યા છે રાડો ઘડિયાળ?
રાડો ઘડિયાળ બધા.
અત્યારે તમને પેલા ચાવી વાળા ઘડિયાળ આવતા ને હવે સેલ વાળા આવે છે, એમાં કઈ ડિફરન્સ લાગે છે તમને? ફરક લાગે કામમાં કઈ?
શહેરવાળા ઘડિયાળો આવ્યા પછી જ આપણે રિપેરિંગ બંધ કર્યું હતું. હું મેકેનિકલ જ કામ કરતો. એ હજી ત્યારે થાય ત્યાં સુધી આવે તો કામ કરતો હતો.
બરાબર છે, વાહ, સરસ.